પોતાનું પેટીયું રળવું એ દરેક મનુષ્ય માટે એ મહત્ત્વનો અને અત્યંત જરૂરી પ્રશ્ન બની જતો હોય છે અને માણસ પોતાના પેટની ભૂખ સંતોષવા માટે ગમે ત્યાં પૃથ્વીના છેડા સુધી એ પહોંચતો હોય છે. છેલ્લા કેટલાય વર્ષોથી ભરૂચ જિલ્લાના અનેક ગામડાઓમાંથી રોજગારીના અભાવે અસંખ્ય મજૂરો એ શ્રમજીવી પરિવારના લોકો એ પોતાનું પેટીયું રળવા માટે સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં ખેતીના કામ માટે મજૂરી અર્થે જતા હોય છે અને આ લોકો દર વર્ષે કાઠિયાવાડમાં જઈને ત્રણ મહિના, ચાર મહિના સુધી રોકાઈને પેટીયું રળીને વાદરે વતન પરત આવતા હોય છે. આવા જ જંબુસર તાલુકાના સારોદ ગામના કેટલાક શ્રમજીવી પરિવારો પોતાના ગામમાં પોતાને પેટીયું રળવા માટેની સગવડ ન મળતા કાઠિયાવાડ ખાતે પોતાના પેટની ભૂખ સંતોષવા માટે મજૂરી કરવા માટે નીકળ્યા હતા. પરંતુ પોતાની મોટી આશાઓ સાથે કાઠિયાવાડ જવા નીકળેલા આ પરિવારને ક્યાં ખબર હતી કે રસ્તામાં કાળ એમની રાહ જોઈને ઊભો છે. આવા જ પરિવારોને ટેમ્પામાં બેસાડીને સારોદ ખાતેથી નીકળેલો ટેમ્પો જંબુસર તાલુકાના નોબાર ખાતે ટેમ્પાના ચાલક દ્વારા સ્ટીયરિંગ ઉપરનો કાબુ કોઈ કારણસર ગુમાવી દેતા આ ટેમ્પો પલટી ખાઈ ગયો હતો અને આ અકસ્માતમાં પંદરથી વધારે લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. આ ઘાયલ તમામ દર્દીઓને જંબુસર રેફરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર કરવામાં આવી હતી. જે વધારે ગંભીર રીતે ઈજાગ્રસ્ત હતા એવા દર્દીઓને વડોદરા ખાતે ખસેડવામાં આવ્યા હતા. આમ જંબુસર તાલુકાના સારોદ ખાતેથી કાઠિયાવાડ જઈને પોતાનું પેટીયું રળવાની આશા સાથે નીકળેલા પરિવાર એક અકસ્માતનો ભોગ બન્યો હતો. આ અકસ્માતના કારણે જંબુસર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ હતી અને આઝાદીના આટલા વર્ષો પછી પણ પોતાના ગામમાં આ પેટીયું રળવા માટે લોકોને વલખા મારવા પડી રહ્યા છે એ પરિસ્થિતિ એ કંઈક અકળામણી તો છે જ. સરકારશ્રી દ્વારા શરૂ કરવામાં આવેલી ગામમાં જ રોજગારીની મનરેગા યોજનામાં પણ કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારો છેલ્લા થોડા સમયથી પ્રકાશમાં આવ્યા છે, ત્યારે આ ગામના લોકોને તેમના ગામમાં રોજગારી મળતી નથી એટલે જ તો આ પરિવારોને છેક કાઠિયાવાડ સુધી પોતાની મજૂરી રળવા માટે જવું પડે છે. આમ જંબુસર તાલુકાના નોબાર ખાતે બનેલી આ અકસ્માતની ઘટના કેટલીક સમાજના દોષને પણ અભિવ્યક્ત કરનારી બની રહી છે. આ ઘાયલ લોકોની સારવાર માટે હોસ્પિટલના સ્ટાફે ખૂબ જહેમત ઉઠાવી હતી.